સુરત મહાનગરપાલિકાને 2 વર્ષ પછી બીઆરટીએસની પિંક બસમાં મહિલા પાયલટ મળી છે. આ બસમાં મહિલાઓ જ મુસાફરી કરે છે, પરંતુ એ માટે મહિલા પાયલટ મળતી ન હતી. આખરે બસનું સંચાલન કરતી કંપનીને મહિલા બસ પાયલટ મળી ગઈ છે. આ મહિલા બસ પાયલટનું નામ નિશા શર્મા છે અને તે ઇન્દોરની રહેવાસી છે. એક અઠવાડિયાથી સુરતમાં બસ પાયલટ તરીકે ટ્રેનિંગ લેતી હતી. આજે ગુરુવારે આ પ્રથમ મહિલા પાયલટની ઓએનજીસી કોલોની બીઆરટીએસ સ્ટેશને આ ખાતે ફ્લેગ ઓફ સેરેમની યોજાઈ. મહિલા પાયલટ પાસે હેવી વાહન ચલાવવાનો 4 વર્ષથી વધુનો અનુભવ છે. રાજ્યની પ્રથમ મહિલા પાયલટ હોવાનો પાલિકાનો દાવો છે. સુરત મહાનગરપાલિકા દ્વારા શહેરમાં મહિલા ઉત્થાન અને સ્વરોજગાર માટે આગળ વધે એ ઉદ્દેશ્યથી પિંક ઓટોનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. એક વર્ષ પહેલાં શરૂ કરવામાં આવેલ આ ઈ ઓટો પ્રોજેક્ટમાં 47 મહિલાને રોજગારી મળી છે. આ પહેલી મહિલા પાયલટ મળ્યા બાદ હવે વધુ મહિલા પાયલટ મળશે તો પિંક બસોની સંખ્યા વધારાશે. શહેરમાં માસ ટ્રાન્સપોર્ટેશન પર સુરત મહાનગરપાલિકા દ્વારા વિશેષ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું, જેમાં ખાસ કરીને પ્રદૂષણ અટકાવવા માટે શહેરના તમામ બીઆરટીએસ રૂટ પર ઈ બસો દોડાવવામાં આવી રહી છે. આ સ્થિતિ વચ્ચે હવે શહેરની મહિલાઓ, યુવતીઓ માટે પણ મહાનગરપાલિકા દ્વારા નવતર પ્રયોગ હાથ ધરવામાં આવ્યો. 20 મહિના પૂર્વે પાલિકા તંત્ર દ્વારા શહેરમાં પિંક બીઆરટીએસ બસ દોડાવવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો.
નમસ્કાર, સોમનાથ મરાઠે, ટ્રાન્સપોર્ટ કમિટી અધ્યક્ષ, સુરત મહાનગર.
ખુશીની વાત છે આજે સુરત શહેર માટે.
આજે તો ખરેખર ખૂબ ખુશીની વાત છે. ગુજરાતની અંદર સુરત પ્રથમ એક મહિલા બસ ચાલકને જ્યારે નિયુક્ત કર્યા છે. સુરત ટ્રાન્સપોર્ટ વિભાગ સુરતની અંદર જે 450 બીઆરટીએસની અંદર જે ઇલેક્ટ્રિક બસો ચલાવે છે, એની અંદર આપણે ઓએનજીસીથી સરથાના જકાત નાકા સુધી મહિલાઓ માટે સ્પેશિયલ જે પિંક બસ આપણે ચલાવી રહ્યા છે, એની અંદર પ્રથમ મહિલા ડ્રાઈવર આપણને હમણાં મળી ચૂક્યા છે. ઇન્દોરથી નિશા શર્માજી કરીને જે મહિલા ડ્રાઈવર છે, એ ખૂબ અનુભવી ડ્રાઈવર છે. આપણી પાસે 12 મીટરની જે હેવી બસ છે, એ બસ એ બેન ચલાવી શકે છે. આદરણીય નરેન્દ્ર મોદી સાહેબે મહિલા સશક્તિકરણ માટે ભારત દેશની અંદર જે કામ કર્યું છે, આખું વિશ્વ જાણે છે. આજે સુરત અવ્વલ નંબરે મહિલા ચાલકને જ્યારે આજે ચાવી સોંપી છે, તો ખૂબ જ સુરતના નગરજનો પણ એની ગૌરવની લાગણી અનુભવ છે. આવનારા દિવસોમાં અલગ અલગ જે રૂટો છે આપણા બીઆરટીએસના, દરેક રૂટ પર આપણે મહિલાઓ માટે સ્પેશિયલ બસ દોડાવવાના છે. ત્યારે હજુ પણ આ મહિલાને જોઈને જે મહિલા પાસે હેવી લાઇસન્સ હશે, બેચ બિલ્લા હશે, એ જેમની ઈચ્છા હશે ડ્રાઇવિંગ કરવાની, એ આગળ આવી શકે છે અને પોતાને નોકરી જોઈન કરી શકે છે.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ શેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.